Welcome to Vihu'S Kitchen. આજે આપણે બનાવીશું મસાલા ઢોસા. ખીરું બનાવવા માટે મેં અહીંયા 2થી 3 ચમચી જેટલા મેથી દાણા લીધા છે, 1 વાટકી અડદની દાળ લીધી છે અને 2 વાટકી ચોખા લીધા. તમે કોઈપણ ચોખાનો ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં એક તપેલી લઈ લીધી છે, તેમાં હું 2 વાટકી ચોખા એડ કરીશ અને 1 વાટકી અડદની દાળ. તેને 3થી 4 પાણીમાં આપણે ધોઈ દઈશું. ધોઈને પછી પલાળવા માટે રાખી દઈશું 2થી 3 કલાક માટે. મેથી દાણા જે લીધા છે આપણે તેને બી પલાળી દઈશું. અહીંયા મેં સંભાર માટે 1 વાટકી જેટલી મિક્સ દાળ લીધી છે. તમે તમારા પ્રમાણે ઓછી ઘટતી લઈ શકો છો. તેને બી આપણે ધોઈને પલાળવા માટે રાખી દઈશું. એને બી 2થી 3 કલાક માટે પલાળી દઈશું. અહીંયા આપણા ચોખા અને દાળ મસ્ત મજાના થઈ ગયા છે. હવે તેને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ખીરું બનાવી લઈશું. આપણે જે મેથી દાણા બી પલાળ્યા હતા તે પણ આપણે આમાં એડ કરી લઈશું. મસ્ત મજાનું આપણું ખીરું રેડી થઈ ગયું છે. હવે આપણે એક તપેલીમાં એડ કરી દઈશું બધું ખીરું, અને જે થોડું ઘણું ખીરું આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં રહી ગયું હતું તેમાં આપણે પાણી એડ કરીને મિક્સ કરી લઈશું. આમાં બહુ જાડું નથી રાખવાનું, પતલું જ રાખવાનું છે કે તેનાથી આપણા ઢોસા મસ્ત મજાના બની જાય. અહીંયા આપણી દાળ બી મસ્ત પલળી ગઈ છે. હવે તેને બાફી દઈશું. મેં અહીંયા કુકરમાં દાળ એડ કરી છે, એક ટામેટું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન હળદર એડ કરીશું. હવે 3થી 4 સીટી થવા દઈશું આપણે. ત્યાં સુધી મેં બટેકાનો આપણે મસાલો બનાવી દઈશું. અહીંયા 3થી 4 કડી જેટલું મેં તેલ લીધું છે. એમાં 1 ચમચી જેટલી આપણે રાઈ નાખીશું. મેં બટેકા પહેલાં જ બાફીને રાખી દીધા હતા. રાઈ ફૂટે પછી આપણે તેમાં હિંગ એડ કરીશું. મેં અહીંયા ડુંગળી ઝીણી સમારી છે તે એડ કરી લઈશું.
અને મરચાં, આદુ લસણની પેસ્ટ એડ કરીશું. પછી આપણે તેમાં એડ કરીશું અડધી ટીસ્પૂન હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. તેને બરોબર મિક્સ કરી લઈશું. હવે મિક્સ થઈ જાય પછી આપણે જે બાફેલા બટેકા છે તે આપણે એમાં એડ કરી લઈશું. બટેકાને બહુ મોટા નથી રાખવાના, આવી રીતે તમે કરી દોશો એકદમ ક્રશ તો બી ચાલશે. હવે આપણે એ જ પેનમાં પાછું 2થી 3 કડી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં રાઈ એડ કરીશું. રાઈ ફૂટી જાય પછી આપણે તેમાં હિંગ એડ કરીશું અને ડુંગળી એડ કરી દઈશું ઝીણી સમારેલી. તેમાં આદુ લસણ અને મરચાંની પેસ્ટને એડ કરી દઈશું અને સાંતળવા દઈશું. હળદર એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર 1.5 ચમચી, મરચું 1થી 1.5 ચમચી નાખીશું આપણે અને ગરમ મસાલો નાખીશું 1 ચમચી, સંભારો મસાલો 1 ચમચી, તેને બરોબર મિક્સ કરી લઈશું. પછી તેમાં આપણે જે દાળ બાફી છે એ બધી એડ કરી લઈશું. હવે એમાં 2થી 3 ઉકળી આવે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું બી એડ કરી લઈશું. પછી હવે આપણે ઢોસા બનાવી લઈશું. ઢોસા માટે મેં અહીંયા પેન લઈ લીધું છે ઢોસાનું. તેમાં આપણે બેટર એડ કરી લઈશું. તમે તમારી રીતે નાનો મોટો પતલો જે રીતે તમારે બનાવવો હોય તે રીતે તમે બનાવી શકો છો. મેં ઘરે જ બેટર બનાવ્યું છે, બહારનું હું નથી બનાવ્યું. તેમાં આપણે થોડું તેલ એડ કરી લઈશું ઉપરથી. ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. આપણો મસ્ત મજાનો એકદમ થઈ ગયો છે ક્રિસ્પી. તેમાં આપણે હવે મસાલો એડ કરી દઈશું જે આપણે બટેકાનો કર્યું છે તે. તમે જોઈ શકો છો, આપણો મસ્ત મજાનો ક્રિસ્પી થઈ ગયો છે મસાલા ઢોસા રેડી. તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા તો જલ્દી.